પ્રવીણ આજે ઓફિસથી એક કલાક વહેલો જ આવી ગયો હતો. પોતાની કાર બહાર પાર્ક કરીને તે હજી અંદર આવ્યો જ હતો કે તરત તેને જોયું કે સુમન તૈયાર થઈને સોફા પર બેઠી હતી. તેને જોતા જ પ્રવીણે કહ્યું, શું વાત છે સુમન, બહુ સુંદર લાગી રહી છો. ક્યાંક જઈ રહી છો કે શું? ક્યાંક જઈ રહી છું એટલે શું? આપણે બંને જઈ રહ્યા છીએ. મમ્મીનો ફોન આવ્યો હતો, તેમને આપણને ડિનર માટે બોલાવ્યા છે. સુમને ઉત્સાહિત થઈને કહ્યું. તેની વાત સાંભળીને પ્રવીણે કહ્યું, અરે પણ આપણે આમ કેવી રીતે જઈ શકીએ? મારે હમણાં જ મમ્મીને હોસ્પિટલ લઈ જવાની છે. સવારથી તેમની તબિયત ખરાબ છે ને. પ્રવીણની વાત સાંભળીને સુમનનો ચહેરો ઉતરી ગયો. તે ચીડાઈને બોલી, તમારી મમ્મી તો હંમેશા બીમાર જ રહે છે. જ્યારે પણ મારે ક્યાંક જવું હોય છે ત્યારે તેમને કોઈને કોઈ બહાનું તૈયાર જ હોય છે, અને આજે તમે વહેલા આવી ગયા તો આ બહાનું મળી ગયું. અરે વૃદ્ધાવસ્થામાં તો બીમારીઓ લાગી જ રહે ને. સુમન, આ તું શું બકવાસ કરી રહી છે? મમ્મીએ ક્યારેય આપણને બહાર જતા રોક્યા નથી, અને આમ પણ તારી મમ્મીનો ફોન તારી પાસે આવ્યો હતો. મને તો આ વિશે કોઈ જાણકારી જ નહોતી. હું તો વહેલો પણ એટલા માટે જ આવ્યો છું કે મેં ડૉક્ટર પાસે મમ્મી માટે અપોઇન્ટમેન્ટ લીધી હતી. તારા પ્લાન વિશે તો મને કંઈ જ ખબર નહોતી. પ્રવીણે તેને સમજાવતા કહ્યું. પણ સુમન ક્યાં માનવા હતી? તે તો વધુ નારાજ થઈ ગઈ અને ગુસ્સામાં બોલી, હવે શું મારી મમ્મી તમારી પરવાનગી લઈને પ્લાન બનાવશે? તેમને મને ક્યારે બોલાવવું અને ક્યારે નહીં એ તેમનો નિર્ણય છે. તમને તમારી મમ્મીની ચિંતા છે, પણ મારી મમ્મીને ખરાબ લાગશે તેનો તમને કોઈ ખ્યાલ પણ નથી. પ્રવીણ સુમનને સમજાવવાની કોશિશ કરી રહ્યો હતો, પણ તે તો દલીલ કરવા પર આવી ગઈ હતી. ત્યારે જ આ વાત અંદરથી આવતા રૂકમણીજીએ સાંભળી લીધી. તેમણે બહાર જઈને પ્રવીણને કહ્યું, પ્રવીણ શા માટે દલીલ કરી રહ્યો છે? તેનું મન છે તો તેને તેની મમ્મી પાસે લઈ જા, હું જાતે જ હોસ્પિટલ જતી રહીશ. પણ સુમને આ વાતને પણ ખોટી રીતે લીધી અને પોતાની સાસુ પર જ ભડકી ગઈ. રહેવા દો, વધુ સારો બનવાનો નાટક ના કરો. અરે તમારે જવું હોય તો તો તમે સવારે જતી ન રહેતી, પણ ના, તમારે તો તમારા દીકરા સામે મહાન બનવું છે એટલે તમે આ બધું કરી રહ્યા છો. કહેવા દો, તમે જાઓ તમારા દીકરા સાથે, હું કેબ કરીને જતી રહીશ. રૂકમણીજીને ખરાબ તો લાગ્યું, પણ તેમ છતાં તે સુમનને સમજાવતા બોલ્યા, અરે તેમાં શું થઈ ગયું દીકરી? પ્રવીણ તારી સાથે જતો રહેશે અને હું કેબથી જતી રહીશ. બસ બસ, આટલો પ્રેમ બતાવવાની જરૂર નથી. ખબર નથી કે તમારા જેવી માતાઓ પોતાના દીકરાના લગ્ન શા માટે કરે છે, જ્યારે તે પોતાના દીકરા પ્રત્યેનો મોહ છોડી શકતી નથી. સુમન ગુસ્સામાં બોલી. ત્યારે જ પ્રવીણે પોતાનો અવાજ ઊંચો કરતા કહ્યું, તો મમ્મી સાથે આ રીતે કેવી રીતે વાત કરી શકે છે? તો રૂકમણીજીએ તેને ચૂપ રહેવાનો ઈશારો કર્યો, પણ ત્યાં સુધીમાં તો સુમન ગુસ્સાથી લાલગુમ થઈને પોતાનો બેગ ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. તો રૂકમણીજીએ પ્રવીણને કહ્યું, દીકરા જઈને તેને રોક. જવા દો મમ્મી, તે કેબથી જતી રહેશે. તમે ફટાફટ તૈયાર થઈ જાઓ. પહેલાં તમને ડૉક્ટરને બતાવી દઉં, પછી તમને ઘરે મૂકીને તેના પિયર જતો રહીશ. અરે પણ પણ બણ છોડો મમ્મી, કંઈ નહીં થાય. આ છ મહિનાના લગ્નમાં હું તમાશો ખૂબ જોઈ ચૂક્યો છું, તમે ટેન્શન ના લો. આખરે પ્રવીણના સમજાવવા પર રૂકમણીજી તૈયાર થયા. પહેલાં પ્રવીણે તેમને હોસ્પિટલમાં લઈ જઈને બતાવ્યા. તે પછી તેમને ઘરે મૂકીને તે સુમનના પિયર પહોંચી ગયો. ત્યાં જઈને જોયું તો સુમન મોં ફુલાવીને બેઠી હતી. પ્રવીણને જોઈને તેની મમ્મી બોલી, અરે આ શું જમાઈ રાજ, હજી તો લગ્નને છ મહિના જ થયા છે અને તમે સુમનને એકલી મોકલી દીધી. હા મમ્મીજી, હકીકતમાં વાત અને પછી આ હતી કે મારા મમ્મીને હોસ્પિટલમાં ચેકઅપ માટે લઈ જવાની હતી. પ્રવીણની વાત સાંભળીને તેની મમ્મી બોલી, માનીએ છીએ કે તમારી મમ્મીની જવાબદારી તમારી છે, પણ વૃદ્ધાવસ્થામાં તો બીમારીઓ લાગી જ રહે છે. હવે જોઈ લો, અવારનવાર સુમનના પપ્પાજી પણ તો બીમાર જ રહે છે, પણ સુમન તમારી પત્ની છે, તેના પ્રત્યે પણ તો તમારી જવાબદારી છે. તેને આમ એકલી પેર મોકલવાની સારી વાત નથી. તમારે તેની ઈચ્છાઓનો પણ તો ખ્યાલ રાખવો જોઈએ ને. પ્રવીણ તે સમયે તો કંઈ ન કહ્યું, પણ તેને આ વાત ખૂંચી ગઈ. તે જમી પરવારીને બંને ઘર જવા રવાના થયા. રસ્તામાં સુમને કહ્યું, મારે આઈસ્ક્રીમ ખાવી છે. પ્રવીણનો મૂડ તો ખરાબ હતો, પણ પછી વિચાર્યું કે એક આઈસ્ક્રીમ પાછળ શું વધુ દલીલ કરવી, એટલે આઈસ્ક્રીમવાળા પાસે જઈને કાર રોકી. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બંને ત્યાં જ આઈસ્ક્રીમ ખાધી અને પાછા ચાલ્યા. પાછા ફરતા પ્રવીણે આઈસ્ક્રીમનો એક ફેમિલી પેક ખરીદી લીધો. તે જોઈને સુમને કહ્યું, અરે ખોટો ફેમિલી પેક શા માટે ખરીદી લીધો છે? આપણે બંને તો આઈસ્ક્રીમ ખાઈ ચૂક્યા છીએ ને. તેની વાત સાંભળીને પ્રવીણ બોલ્યો, આપણે બંને આઈસ્ક્રીમ ખાઈ લીધી છે, પણ ઘરે મમ્મી પણ તો છે, મમ્મી માટે ખરીદ્યો છે, તેમને પણ આઈસ્ક્રીમ બહુ ભાવે છે. તેની વાત સાંભળીને સુમન ચીડાઈને બોલી, શું દર વખતે મમ્મી મમ્મી, જ્યારે જુઓ ત્યારે મમ્મી જ બોયની જેમ બસ રટણ કર્યા કરો છો. શું તેમના માટે દરેક વસ્તુ ખરીદવી જરૂરી છે? પત્ની અને માતામાં બહુ ફરક હોય છે. શું બકવાસ કરી રહી છે તું? શું લગ્ન થયા પછી મારી મમ્મી મારી ન રહી? તેમની નાની નાની ઈચ્છા પણ હું પૂરી ન કરી શકું? લગ્ન પછી પતિ પર શું માત્ર પત્નીનો જ હક હોય છે, માતાનો નહીં? પ્રવીણે અવાજ ઊંચો કરતા કહ્યું. તેની વાત સાંભળીને સુમન પણ બૂમ પાડીને બોલી, મને પસંદ નથી તમારું દર વખતે તમારી મમ્મીનું નામ રટણ કરવું. લગ્ન પહેલાં તમારી મમ્મીનો તમારા પર હક હશે, પણ હવે તમારા પર ફક્ત મારો જ હક છે. સુમન મોં ફુલાવીને કારની પાછળની સીટ પર જઈને બેસી ગઈ. પ્રવીણે તેને કંઈ પણ સમજાવવાની કોશિશ ન કરી અને ચૂપચાપ ડ્રાઇવિંગ સીટ પર આવીને બેસી ગયો અને કાર સ્ટાર્ટ કરીને ઘર તરફ ચાલ્યો. ઘરે પહોંચ્યા પછી સુમન કારમાંથી ઉતરી અને જોરથી કારનો દરવાજો બંધ કર્યો અને પગ પછાડતી સીધી પોતાના રૂમ તરફ જતી રહી. રૂકમણીજી સમજી ગયા હતા કે બંને વચ્ચે ફરીથી ઝઘડો થયો છે. પ્રવીણ પણ ઘરમાં પ્રવેશ્યો તો તેનો મૂડ પણ ખરાબ હતો.
આખરે રૂકમણીજીએ ચૂપ રહેવું જ યોગ્ય સમજ્યું. આખરે આટલા દિવસોમાં તે આ બધી બાબતોની ટેવ પામી ગયા હતા. રૂકમણીજી પોતાના રૂમમાં જઈને સૂઈ ગયા અને પ્રવીણ પોતાના રૂમમાં આવીને સૂઈ તો ગયો હતો, પણ ઊંઘ તેની આંખોથી કોસો દૂર હતી. છ મહિના પહેલા જ તેના લગ્ન સુમન સાથે થયા હતા. શરૂઆતથી જ એકલ પરિવારમાં ઉછરેલી સુમન જિદ્દી સ્વભાવની હતી. તેનું માનવું હતું કે પતિ પર ફક્ત પત્નીનો જ અધિકાર હોય છે. જો પ્રવીણ પોતાની મમ્મી પાસે આવીને બેસી જાય કે પછી પોતાની મમ્મીને લઈને મંદિર કે કોઈ સંબંધીના ઘરે જાય તો સુમનને બિલકુલ સારું નહોતું લાગતું. આ વાતને લઈને તે ઘણીવાર પ્રવીણ અને તેની મમ્મી સાથે ઝઘડી પડતી હતી. અને સૌથી મોટી વાત તો એ હતી કે સુમનની મમ્મી પણ તેને સમજાવવાને બદલે તેના જ પક્ષ લેતી અને એમ કહીને પલ્લું જાળવી લેતી કે અરે, આ તો હજી બાળક છે, આવનારા સમયમાં તે જાતે જ સંભાળી લેશે, તમે લોકો તેને થોડો પ્રેમથી સંભાળો. આમ પણ એ કહેવું ખોટું નથી કે પતિ પર માત્ર પત્નીનો જ અધિકાર હોય છે. પ્રવીણજી, તમે જ કંઈક એવું કરતા હશો જેના કારણે તેને એવું લાગતું હશે. આ જ કારણે તે તમને લોકોને અપનાવી નથી સહી શકી. પ્રવીણના મનમાં પણ એ વાત રહ્યું હતું કે હવે આ પારનો નિર્ણય કરવો જ પડશે, નહીં તો તેની અને તેની મમ્મીની જિંદગી બરબાદ થઈ જશે. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કંઈક વિચારીને અને નિર્ણય લઈને પ્રવીણ સૂઈ ગયો. સવારે તેની આંખ વહેલી ખુલી ગઈ, કારણ કે તે જાણતો હતો કે રૂકમણીજી વહેલા ઉઠી જાય છે. તો તે પોતાના રૂમમાંથી નીકળીને રૂકમણીજી પાસે ગયો. તે સમયે રૂકમણીજી પોતાના લડ્ડુ ગોપાલને તૈયાર કરી રહ્યા હતા. પ્રવીણ તેમની પાસે જઈને બેસી ગયો. થોડી વાર ત્યાં જ બેસીને તે રૂકમણીજીને ધ્યાનથી જોવા લાગ્યો. મમ્મી કેટલા પ્રેમથી લડ્ડુ ગોપાલને તૈયાર કરી રહ્યા હતા, બિલકુલ તે જ રીતે જે રીતે બાળપણમાં તેને તૈયાર કરતા હતા. પ્રવીણ અચાનક બોલી ઉઠ્યો, તમારા લડ્ડુ ગોપાલનું તો બહુ ધ્યાન રાખો છો મમ્મી, તમારા દીકરાનું તો બિલકુલ નહીં. તેને ત્યાં જોઈને રૂકમણીજીએ કહ્યું, તારું પણ ધ્યાન રાખતી હતી દીકરા, અને હજી પણ તું મારા માટે મારો દીકરો જ છે. પણ હવે કદાચ કહેતા કહેતા રૂકમણીજી ચૂપ થઈ ગયા. પછી બોલ્યા, શું વાત છે દીકરા, આજે વહેલો કેવી રીતે ઉઠી ગયો? હા માં, આજે મેં કંઈક નિર્ણય લીધો છે અને તેમાં મને તમારો સાથ જોઈશે. પ્રવીણની વાત સાંભળીને રૂકમણીજીએ તેની તરફ આશ્ચર્યથી જોયું અને પછી કહ્યું, હું કંઈ સમજી નહીં, આખરે કઈ વાતનો નિર્ણય લીધો છે તે? મમ્મી, સુમનને પાઠ તો શીખવવો જ પડશે. આખરે ક્યાં સુધી સહન કરતા રહીશું આપણે લોકો? તેની વાત સાંભળીને રૂકમણીજીએ લાંબો શ્વાસ લેતા કહ્યું, બાળક છે તે, સમય સાથે સુધરી જશે. ના મમ્મી, તે બાળક નથી. મેં કોઈ દૂધ પીતી બાળકી સાથે લગ્ન નથી કર્યા. પચીસ વર્ષની યુવાન છોકરી છે જેને દરેક વાતની સમજ હોય છે. જો હમણાં જ તે સમજાવવામાં નહીં આવે તો તેનું આ બચપણ આખું જિંદગી નહીં જાય. તેની મમ્મી પપ્પા તો સમજતા નથી, પણ તમે તો ઓછામાં ઓછું મારો સાથ આપો. ઠીક છે બેટા, જે તું કહીશ હું તે જ કહીશ. તમારા લડ્ડુ ગોપાલ સામે પ્રવીણે પોતાનો હાથ આગળ વધારતા કહ્યું તો રૂકમણીજીના ચહેરા પર સ્મિત આવી ગયું અને તેમણે પોતાનો હાથ પ્રવીણના હાથમાં મૂકતા કહ્યું, ચાલ ઠીક છે બાબા, હું મારા લડ્ડુ ગોપાલ સામે તને વચન આપું છું. રૂકમણીજીનું આશ્વાસન મળતા પ્રવીણે તેમને કંઈક સમજાવ્યું અને પછી પાછો પોતાના રૂમમાં આવી ગયો. થોડીવાર પછી તેને સુમનને જગાડી. સુમન ગુસ્સામાં બેડ પરથી ઉઠી અને બોલ્યું, શું થયું પ્રવીણ, આટલા વહેલા શા માટે જગાડી રહ્યા છો? પ્રવીણ તૈયાર થતા કહ્યું, સુમન, મારે ઓફિસ જવાનું છે, ફટાફટ મારો નાસ્તો બનાવી દે. તેની વાત સાંભળીને સુમન બોલી, નાસ્તો બનાવી દઉં? હું શા માટે નાસ્તો બનાવું? રોજ તો મમ્મી જ બનાવી દે છે ને. હા, પણ આજે મમ્મીએ ના પાડી દીધી છે. શા માટે? તેની વાત સાંભળીને સુમનનું માથું ચકરાવા લાગ્યું. એટલે મમ્મી શા માટે મારો નાસ્તો બનાવશે? મારો નાસ્તો તો તું બનાવીશ, આખરે તું મારી પત્ની છે. જ્યારે લગ્ન પછી પતિ પર પત્નીનો અધિકાર વધારે હોય છે તો તેની બધી જવાબદારી પણ પત્નીની જ હોય છે, એટલે તેમણે ના પાડી દીધી છે. પ્રવીણની વાત સાંભળીને આખરે સુમનને ઉઠવું જ પડ્યું અને રસોડામાં જઈને કામ પર લાગી ગઈ. પણ આજે સુમન ખૂબ ખુશ હતી. આખરે તેના મનની ઈચ્છા પૂરી થઈ રહી હતી. હવે તેના પતિ પર માત્ર તેનો જ અધિકાર હતો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મમ્મીજીએ જાતે જ પોતાનો અધિકાર છોડી દીધો હતો. ખેર તે દિવસે તો સુમને ખૂબ ખુશીથી પ્રવીણને બધું કામ કરી દીધું. સાંજે પ્રવીણે સુમન સાથે ફરવાનો કાર્યક્રમ બનાવ્યો અને બંને પતિ પત્ની ફરવા ગયા. જ્યારે બંને હોટલમાં જમવા ગયા તો સુમન વોશરૂમમાં ગઈ હતી. તે સમયે તેના મોબાઈલ પર તેની મમ્મીનો ફોન આવ્યો, પણ પ્રવીણે ફોન કાપી નાખ્યો અને તેનો ફોન સ્વિચ ઓફ કરી દીધો. જ્યારે તેની મમ્મીનો ફોન પ્રવીણના ફોન પર આવ્યો તો પ્રવીણે ક્યાંક ઇમરજન્સી ન હોય એમ વિચારીને ફોન ઉપાડી લીધો. પણ જ્યારે એવું કંઈ ન લાગ્યું તો તેને જણાવી દીધું કે તેઓ લોકો બહાર જમવા આવ્યા છે અને સુમન વોશરૂમમાં છે એમ કહીને તેને ફોન કાપી નાખ્યો. અને સુમનના આવ્યા પછી પણ તેને તેને ફોન વિશે કંઈ ન જણાવ્યું. સુમને પણ આવતા જ જમવાનું શરૂ કર્યું. તેણે પણ પોતાનો ફોન તપાસ્યો નહીં. પાછા આવતી વખતે સુમને પોતાનો ફોન જોયો તો પ્રવીણે તેને એમ કહીને રોકી કે તું મારી સાથે વાત કરને, ફોનમાં શું રાખ્યું છે? ઘરે આવીને જોયું તો તેની મમ્મીના ચાર પાંચ મિસ કોલ આવ્યા હતા. ત્યારે પ્રવીણે કહ્યું, મારી તેમની સાથે વાત થઈ ગઈ હતી, તેઓ માત્ર હાલચાલ પૂછવા માટે ફોન કરી રહ્યા હતા. ઠીક છે, હું તેમની સાથે વાત કરું છું. અરે રહેવા દે ને, તું મારી સાથે વાત કર, કહેતા પ્રવીણે તેના હાથમાંથી મોબાઈલ લઈને એક તરફ મૂકી દીધો. થોડા દિવસો સુધી આ જ હાલત રહી. રૂકમણીજી પણ એટલું જ બોલતા જેટલું કે તેમને જરૂર હતી. આ સિવાય તે પોતાના લડ્ડુ ગોપાલ સાથે ક્યાંય તો પોતાના રૂમમાં અથવા તો પોતાના પાડોશની બહેનપણીઓ સાથે બહાર ફરવા નીકળી જતા. દોસ્તો, જલ્દીથી કહાની વીડિયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. એક દિવસ સુમને પ્રવીણને કહ્યું, પ્રવીણ, મને મમ્મીને મળવાની બહુ ઈચ્છા થઈ રહી છે, આજે સાંજે પ્લીઝ ઘરે જઈએ. અરે ના, આજે મૂવી જોવા જઈએ. પ્રવીણે તેની વાત કાપતા કહ્યું, ના ના, મૂવી ફરી કોઈક દિવસ જોઈ લઈશું, આજે તો મમ્મી પપ્પાને મળવાની ઈચ્છા થઈ રહી છે. આમ પણ પપ્પાની તબિયત અવારનવાર ખરાબ રહે છે. શું યાર તું પણ, હું તને મૂવી બતાવવા માટે લઈ જઈ રહ્યો છું અને તું છે કે તારા પિયર જવાની વાત કરી રહી છે. ના ના, મારું મન રાખવા માટે આજે તું મૂવી જોવા ચાલ. સાંજે બંને મૂવી જોવા જતા રહ્યા. આ જ રીતે જ્યારે પણ સુમન પોતાના પિયર જવાની વાત કરતી તો પ્રવીણ તેને ક્યાંક ને ક્યાંક ફરવા લઈ જતો. જ્યાં સુધી તે ઘરમાં રહેતો સુમને ફોન પર પોતાની મમ્મી સાથે વાત પણ નહોતો કરવા દેતો. આખરે રવિવારના દિવસે સવારે સવારે જ તેના માતા પિતા તેને મળવા માટે તેના સાસરે આવી ગયા. તે સમયે રૂકમણીજી મંદિરે ગયા હતા. તે સુમને દરવાજો ખોલ્યો. પોતાના મમ્મી પપ્પાને સામે જોઈને સુમન બહુ ખુશ થઈ. તે પહેલા તેમને હોલમાં બેસાડીને પ્રવીણને બોલાવવામાં રૂમમાં આવી ગઈ, પણ તેમ છતાં પ્રવીણ ઘણીવાર સુધી બહાર ના આવ્યો. આખરે સુમન ફરીથી પ્રવીણને બોલાવવા રૂમમાં ગઈ ત્યારે અનિચ્છાએ પ્રવીણ ઉઠીને બહાર આવ્યો. આવીને બંનેને નમસ્કાર કરીને સોફા પર બેસી ગયો અને પોતાના મોબાઈલમાં મૂવી જોવા લાગ્યો. આ વાત સુમને બિલકુલ સારી ન લાગી, પણ તે તે સમયે કંઈ ન બોલી. ત્યારે પ્રવીણ બોલ્યો, સુમન, મારા માટે પાણી લઈ આવને પ્લીઝ. સુમન રસોડામાં જઈને પાણી લઈ આવી અને પ્રવીણને પાણી આપીને પોતાના મમ્મી પપ્પા પાસે બેસવા જઈ રહી હતી કે તરત જ પ્રવીણ બોલ્યો, સુમન, ચા બનાવી દે. તો સુમન રસોડામાં ચા બનાવવા ગઈ. પાછળથી પ્રવીણ સાથે તેના સાસુ સસરાએ વાત કરવાની કોશિશ કરી તો પ્રવીણે હા સિવાય કોઈ જવાબ ના આપ્યો. આખરે બંને જાતે જ ચૂપ થઈ ગયા. સુમન ચા બનાવીને લાવી અને ટેબલ પર ચા મૂકી જ હતી કે એટલામાં પ્રવીણ ફરીથી બોલ્યો, સુમન, ફટાફટ મારા માટે નાસ્તામાં પૌવા બનાવી દે, આજે તારા હાથના પૌવા ખાવાની બહુ ઈચ્છા થઈ રહી છે. આખરે જિદ્દી સ્વભાવવાળી સુમનના ધીરજની સીમા જલ્દી જ તૂટી ગઈ અને તે બોલી, પ્રવીણ, મારા મમ્મી પપ્પા આવ્યા છે, તમે તેમની સાથે વાત પણ નથી કરી રહ્યા અને ઉપરથી મને રસોડામાં લગાવી રાખી છે. જો થોડો પ્રેમથી તેમની સાથે વાત કરી લેશો તો તમારું કોઈ બગડી નહીં જાય. તમને દેખાતું નથી કે મારા પપ્પા અવારનવાર બીમાર જ રહે છે? તેની વાત સાંભળીને પોતાની મૂવી પર ધ્યાન આપતા પ્રવીણે કહ્યું, અરે તેમની સાથે જેટલી વાત કરવી હોય એટલી કરી લેજો, પણ જ્યાં સુધી હું ઘરમાં છું તું મારા પર ધ્યાન આપ. અને બીમારીનું શું છે, આ તો વૃદ્ધાવસ્થામાં લાગી જ રહે છે. તેની વાત સાંભળીને સુમનના મમ્મી પપ્પા હેરાન રહી ગયા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ત્યારે સુમને કહ્યું, આ કેવી વાતો કરી રહ્યા છો પ્રવીણ, આ મારા મમ્મી પપ્પા છે, શું હું તેમની સાથે વાત પણ નથી કરી શકતી? તમે મારા મમ્મી પપ્પા માટે આવું કેવી રીતે કહી શકો? આ સાંભળીને પ્રવીણે પોતાની મૂવી બંધ કરતા મોબાઈલ એક તરફ મૂક્યો અને સુમન તરફ જોતા કહ્યું, લગ્ન પહેલા સુધી તો તારા મમ્મી પપ્પા સાથે વાત કરતી હતી ને, પણ હવે તારા લગ્ન થઈ ગયા છે તો હવે હું તારી પહેલી પ્રાથમિકતા છું.
હવે મારા માટે કામ કર. પ્રવીણ, મારી તમારી સાથે લગ્ન થયા છે, મને ખરીદી નથી કે જે તમે કહેશો એ હું તે જ કરીશ. આ વખતે સુમને અવાજ ઊંચો કરતા કહ્યું. તેની વાત સાંભળીને પ્રવીણ હસતા હસતા બોલ્યો, સુમન, તું ભૂલી નહીં કે તું મારી પત્ની છે. તારા પર મારો હક વધારે છે, તારા માતા પિતાનો નહીં. બસ કરો પ્રવીણ, બહુ થઈ ગયું. તમે મારી મમ્મીને. ત્યારે જ પ્રવીણે તેની વાત વચ્ચેથી જ કાપીને કહ્યું, અરે અરે સુમન, આ શું મમ્મી મમ્મીનું રટણ લગાવ્યું છે તે? દર વખતે મમ્મી જ ગર્લની જેમ વાત કરતી રહે છે. કેમ સુમન, ખરાબ લાગે છે ને આજે તને? આજે હું પણ તું એ જ બધી વાત કરી રહી છું જે તું મને કહે છે, જે મારા માટે સલાહ હોય છે તેનો તું પચાવી પણ નથી શકી હતી. તારા માતા પિતા અને મારી મમ્મી તારા માટે કંઈ નથી. મારી પણ તમારી સાથે લગ્ન થયા છે. મને ખરીદે નથી કે હું મારી મમ્મી સાથે તમારી સાથે વાત પણ ના કરી શકું. અરે જો બે વાત પ્રેમથી તેમની સાથે કરી લેશો તો તમારું પણ કંઈ બગડી નહીં જાય. પ્રવીણના મનમાં જેટલી પણ ભડાસ ભરાયેલી હતી તે બધી તેને બધાની સામે આખરે ઠાલવી જ દીધી. તેની વાત સાંભળીને સુમન અને તેના માતા પિતાની ગરદન શરમથી ઝૂકી ગઈ. ત્યારે જ પ્રવીણ બોલ્યો, સંબંધ સમાનતાથી નિભાવવામાં આવે છે. જેમ તમારા મમ્મી પપ્પા માટે તમારું દિલ દુખે છે તેવી જ રીતે મારી મમ્મી માટે મારું પણ દિલ દુખે છે. જો તું ઈચ્છે છે કે હું મારી મમ્મી સાથે વાત ન કરું તો તું પણ તારા મમ્મી પપ્પા સાથે સંબંધ તોડી નાખ, નહીંતર આ સંબંધને સમાપ્ત કરી દો. હું ડિવોર્સ પેપર પર સહી કરવા માટે તૈયાર છું, કારણ કે હવે મારાથી વધુ સહન થતી નથી. પ્રવીણને આ રીતે ગુસ્સામાં જોઈને સુમન અને તેના માતા પિતાના ચહેરાના હાવભાવ ઉડી ગયા. વાત બગડતી જોઈને સુમનની મમ્મીએ સુમનને ઈશારો કર્યો. ત્યારે જ સુમન આગળ વધીને પ્રવીણના પગમાં પડી ગઈ અને તેને માફી માંગવા લાગી, પ્લીઝ પ્રવીણ, મને માફ કરી દો, મેં તમને બહુ દુઃખ પહોંચાડ્યું છે. તો પ્રવીણે કહ્યું, મોડું થયું પણ બરાબર થયું સુમન. જે દિવસે મેં તને કહ્યું હતું કે વૃદ્ધાવસ્થામાં બીમારીઓ તો લાગી જ રહે છે, મમ્મીને તો બસ આપણને રોકવા માટે બહાના જોઈએ છે, મેં તે જ દિવસે નક્કી કરી લીધું હતું કે હું તને સાચા રસ્તે લાવીને જ રહીશ અને તે તેને સાચા રસ્તે લાવીને જ દીધી. દીકરા કહેતા રૂકમણીજી ઘરની અંદર આવ્યા. ત્યારે સુમને રૂકમણીજીની પણ માફી માંગી, મને માફ કરી દો મમ્મીજી. ના દીકરી, કોઈ વાંધો નહીં, અંત ભલો તો સબ ભલા કહીને બધા લોકો મોટેથી હસવા લાગ્યા અને સાથે સુમનના માતા પિતાએ પણ માફી માંગી અને કહ્યું કે ભવિષ્યમાં આવું કંઈ નહીં થાય જેના કારણે અમારા લીધે તમારા સંબંધ પર કોઈ આંચ આવે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જો ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો પ્લીઝ અમારી ચેનલને દોસ્તો સબસ્ક્રાઈબ કરજો. Thank you. જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. અને દોસ્તો, તમે કયા ગામ કયા શહેરથી વિડીયો જોઈ રહ્યા છો એ કોમેન્ટમાં જણાવવું જ પડશે. જલ્દીથી કોમેન્ટમાં જણાવી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ખૂબ ખૂબ આભાર.